નમસ્કાર દર્શક મિત્રો, મુખ્ય સમાચારોમાં તમારું સ્વાગત છે. હું છું રવિ. હવે જોઈએ આજના મુખ્ય સમાચારો.
લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અનુસંધાને દાહોદ જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી યોગેશ નિરગુડેના માર્ગદર્શન હેઠળ 19 દાહોદ સંસદીય વિસ્તારમાં વધુમાં વધુ લોકો 7 મેના રોજ લોકશાહીના પર્વમાં પોતાની ભાગીદારી સુનિશ્ચિત કરે તે માટે વિવિધ મતદાન જાગૃતિના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અને કલેક્ટર શ્રી યોગેશ નિરગુડેની અધ્યક્ષતામાં કલેક્ટર કચેરી સભાખંડ ખાતે જિલ્લાના વિવિધ એસોસિએશનના પ્રમુખોને પ્રતિનિધિઓ સાથે બેઠક યોજાઈ હતી. જિલ્લા ચૂંટણી અધિકારીશ્રીની અપીલ હેઠળ વિવિધ એસોસિએશનના પ્રતિનિધિઓએ આગામી 7 મેના રોજ યોજનાર લોકસભા ચૂંટણીમાં મત આપનાર લોકોને વિવિધ ખરીદી પર ડિસ્કાઉન્ટ આપવાનું સર્વસંમતિથી જાહેર કર્યું હતું. વેપારી એસોસિએશન દ્વારા ચૂંટણીમાં મત આપનાર લોકોને વોટિંગ બાદ જ્યાં સુધી ચિહ્ન દેખાય ત્યાં સુધી ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. મતદારોને પ્રોત્સાહન આપવા દાહોદના વેપારી એસોસિએશન દ્વારા મત આપનાર તમામ લોકોને દુકાનો ખાતે ખરીદી પર ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. મીઠાઈ, ફરસાણની દુકાનો પર ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી યોગેશ નિરગુડે દ્વારા દાહોદ જિલ્લાવાસીઓને 7 મેના રોજ વધુમાં વધુ પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા આહવાન કર્યું હતું. આ બેઠકમાં નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી હેતલ વસૈયા, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ઉદય ટીલાવત, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી એ એ બારૈયા સહિત વેપારી એસોસિએશનના પ્રમુખશ્રીઓ અને હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
બાબરા દાદાના ગઢ ખાતે ચૈત્ર મહિનાની પૂનમના દિવસે ભવ્ય મહાયજ્ઞ. ગીરગઢડા નજીક આવેલ હરમડિયા ખાતે માતાજી તેમજ બાબરા દાદાના સાનિધ્યમાં 151થી પણ વધારે 211 કુંડી યજ્ઞ તેમજ લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું. હરમડિયા ગામમાં માતાજીને બાબરા દાદાનું પૌરાણિક મંદિર આવેલું છે. અહીં આ મંદિરને બાબરા દાદાના ગઢ તરીકે ઓળખ આપવામાં આવી છે. બાબરા દાદાના ગઢ હરમડિયા ખાતે બાબરા દાદા સ્વયંસેવક મિત્ર મંડળ અને હરમડિયા ગામ સમસ્ત 151થી 211 પાટલાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતના દરેક તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાંથી યજમાનોએ આ યજ્ઞમાં બેસવા માટેનો લાભ લીધો હતો. બાબરા દાદાના ગઢ હરમડિયા ગામે આ યજ્ઞ ખાસિયત એ હતી કે અહીં યજ્ઞમાં બેસવા માટે કોઈ પાસેથી ફી લેવામાં આવી નહોતી, ફ્રીમાં યજ્ઞમાં બેસવાનું હતું. આ ઉપરાંત અહીં બાબરા દાદાના ગઢ ખાતે દર મહિનાના પૂનમના દિવસે બટુક ભોજનનું આયોજન કરવામાં આવે છે. તમામ ભાવિ ભક્તોએ યજ્ઞના દર્શન કર્યા હતા તેમજ મહાપ્રસાદનો પણ લાભ લીધો હતો. સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું તેમજ ધ્વજારોહણનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
ઉપલેટામાં પોરબંદર લોકસભાના ઉમેદવાર સામે પત્રિકા વોર. પોરબંદરના લોકસભાના ઉમેદવાર મનસુખ માંડવિયા સામે બગાવત. કોળી સમાજ તેમજ એક ક્ષત્રિય સમાજના ત્રણ જેટલા યુવાનો ઉપલેટામાં પત્રિકાઓ વહેંચી. જાગો કોળી સમાજ જાગો સાથેની પત્રિકાઓ શહેરમાં વહેંચતા અટકાયત. કોળી સમાજને ટકોર કરતી પત્રિકાઓમાં પોરબંદર સાંસદની ચૂંટણી લડવા ભાવનગરથી આવેલ ભાજપના ઉમેદવારનું સત્ય જાણીને મતદાન કરવાની ટકોર. ભાવનગરના કોળી સમાજના આગેવાન જગદીશભાઈ પરમાર, યુવરાજસિંહ કેશુભાઈ રાઠોડ, ક્ષત્રિય સમાજ આગેવાન તેમજ અખિલ ભારતી કોળી સમાજ ભાવનગર જિલ્લા યુવા મહામંત્રી અશોક મકવાણાની અટકાયત. પોલીસે તમામ યુવાનોની અટકાયત કરી પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યા.
પોરબંદર લોકસભા મત વિસ્તારના કોંગ્રેસના ઉમેદવાર લલિતભાઈ વસોયાના હું ચૂંટણી એજન્ટ કૃષ્ણકાંત ચોટાઈ, ઉપલેટા. ગઈકાલે અમારા કાર્યકરો શહેરમાં પત્રિકા વેચી અને પ્રચાર કરતા હતા. એ દરમિયાન આખો દિવસ પ્રચાર કર્યો. રાત્રે ખાઈને જ્યારે એ હોટલે રોકાવા ગયા ત્યારે પોલીસ એમને લઈ ગઈ અને તેમની સામે તપાસ કરી, પણ તપાસમાં કાંઈ ન નીકળતા છેલ્લે 151 કરી અને આજે મામલતદાર ઓફિસમાં રજૂ કરતા મામલતદારમાં જેમની સામે આરોપ ઘડવામાં આવ્યો છે એ ત્રણેય આરોપીએ મામલતદારમાં જામીન આપવાનો ઇનકાર કર્યો. આ ઇનકાર કરતા આ મામલો થોડોક પેચીદો અને ગૂંચવાણો હતો અને અત્યારે મામલતદારમાંથી પાછો કબજો લઈ અને પોલીસ તેમને પોલીસ સ્ટેશન લઈ ગઈ છે. આગળની કાર્યવાહી માટેની કાર્યવાહી ચાલુ છે, પણ ગેરકાયદેસર અમારા કાર્યકરને અટકાયત કરી હતી એવી અમારી લાગણી છે અને આ લાગણીને ધ્યાને આપીને અમે મામલતદારમાં અમારી લીગલ ટીમ છે, દિલીપભાઈ અને બાબુલભાઈ, તેમને લીગલ ફાઇટ આપી અને હજુ પણ કાયદાકીય કાર્યવાહી જે કંઈ કરવાની થશે એ અમે કરશું.
ભાટસણ ખાતે અલ્પેશજી ઠાકોરની સભા યોજાઈ. લોકસભા ચૂંટણી અંતર્ગત ધારાસભ્ય શ્રી અલ્પેશજી ઠાકોર અને માનનીય કેબિનેટ મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂત સાહેબની પ્રેરક ઉપસ્થિતિમાં ભાટસણ ગામ ખાતે પાટણ લોકસભાની જાહેર સભા યોજાઈ. તેમજ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર શ્રી ભરતસિંહ ડાભીજીને સમર્થનમાં જંગી મતદાન કરવા આહવાન કર્યું. આ કાર્યક્રમમાં શ્રી ભરતસિંહજી ડાભી ઉમેદવાર અને સાંસદ શ્રી નંદાજી ઠાકોર, શ્રી દશરથજી ઠાકોર, શ્રી જીબાજી ઠાકોર અને શ્રી મનુભાઈ દેસાઈ, શ્રી ઉમેદજી ઠાકોર, શ્રી રમેશજી ઠાકોર, શ્રી બલદેવભાઈ દેસાઈ, શ્રી પ્રહલાદજી ઠાકોર, શ્રી સોવનજી ઠાકોર, શ્રી રસિકજી ઠાકોર, શ્રી રમેશભાઈ દેસાઈ, શ્રી પ્રધાનજી ઠાકોર, સમાજના આગેવાનો, યુવા કાર્યકરો, જિલ્લાના હોદ્દેદારશ્રીઓ અને મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. પાટણ 3 લોકસભા ભાજપ media in charge Jayesh Darji, reporter Viramsinh.
લોકસભા અપક્ષ ઉમેદવાર ચેતન ઓઝા પર અજાણ્યા શખ્સોનો હુમલો. પાલનપુર ખાતે રહેતા અને બે બનાસકાંઠા લોકસભા ચૂંટણીમાં અપક્ષ ઉમેદવાર ચેતન ઓઝા પર તેમના ઘરે અજાણ્યા બે લોકોએ ઘરે આવી અચાનક જ હુમલો કરી અનાપ શનાપ બોલી મારપીટ કરતા સોસાયટીના રહીશો વચ્ચે પડતા હુમલાખોરો નાસી ગયા હતા. વિગતવાર માહિતી મુજબ ચેતન ઓઝાએ એક પત્રકાર છે અને સાથે સમાજ સેવક તરીકે કામગીરી કરે છે અને તાજેતરમાં આગામી સમયમાં યોજનારી લોકસભા ચૂંટણીમાં અપક્ષ ઉમેદવાર તરીકે ઉમેદવારી નોંધાવી છે. ત્યારે અચાનક રાત્રિના સમયે અજાણ્યા બે લોકોએ વૃંદાવન સોસાયટીમાં તેમના ઘરે આવી હુમલો કરી મારપીટ કરતા પશ્ચિમ પોલીસ સ્ટેશન પાલનપુરમાં કાયદેસર કાર્યવાહી કરવા એફઆઈઆર નોંધાવી હતી. અને લોકસભા ઉમેદવાર ચેતન ઓઝાએ જણાવ્યું હતું કે લોકસભા ચૂંટણીમાં પક્ષ ઉમેદવાર તરીકે ઉમેદવારી કરતા હું મારા ચૂંટણી પ્રચાર પ્રસારમાં વ્યસ્ત હોઈ રાત્રે ઘરે પરત ફરતા અજાણ્યા શખ્સોએ મારા ઘરે આવી અચાનક જ હુમલો કરતા કલેક્ટર શ્રી, એસપી શ્રીને જાણ કરતા અને પશ્ચિમ પોલીસ સ્ટેશન પાલનપુર ખાતે ફરિયાદ કરેલ છે. અને આ હુમલાખોરો કયા કારણોસર હુમલો કરવામાં આવે છે અને કોના કહેવાથી હુમલો કરવામાં આવે છે, અત્યારે હુમલાખોરોમાં એક નામ સત્તાભાઈ દેસાઈ નામ આવ્યું છે. ત્યારે પોલીસ તપાસમાં વધુ માહિતી બહાર આવશે અને કોના કહેવાથી હુમલો કરવામાં આવે છે તે પણ બહાર આવશે. હાલાર એક્સપ્રેસ ન્યૂઝ, જામનગર. જિલ્લા હોમગાર્ડ્સના જવાનોએ અચૂક મતદાનના શપથ ગ્રહણ કર્યા. જવાનોએ જિલ્લામાં વધુમાં વધુ મતદાન થાય તે માટે અન્ય મતદારોને પણ પ્રેરણા આપવાની કટિબદ્ધતા દર્શાવી. જામનગર, તારીખ 26 એપ્રિલ. આગામી સમયમાં લોકસભાની ચૂંટણી માટે મતદાનની તારીખ નજીક આવી રહી છે, ત્યારે જામનગર જિલ્લાના હોમગાર્ડ્સ ભાઈઓ, બહેનો અને અધિકારીઓ દ્વારા જિલ્લા હોમગાર્ડ્સ કમાન્ડન્ટ શ્રી ગિરીશ સરવૈયાના અધ્યક્ષ સ્થાને ચૂંટણીલક્ષી શપથવિધિ ગ્રહણ કરવામાં આવી હતી, જેમાં તમામ હોમગાર્ડ્સ ભાઈઓ અને બહેનો તથા અધિકારીઓએ શપથ લીધા હતા. આગામી મતદાનના દિવસે અમે 100% સભ્યો મતદાન કરીશું અને અમારા પરિવારના સભ્યો અને મિત્રો સાથે તથા લોકોને પણ પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા સમજાવીશું. તેમજ જામનગર જિલ્લામાં વધુમાં વધુ મતદાન થાય તે માટે લોકોને નિર્ભય રીતે મતદાન કરવા પ્રેરણા આપીશું. આ તકે જિલ્લા હોમગાર્ડ્સ કમાન્ડન્ટે હોમગાર્ડ સભ્યોને શપથ લેવડાવ્યા હતા, જેમાં સિટીના અધિકારીઓ વિજયસિંહ વાળા, હિતેશ જેઠવા, જયેશ રાણા, મનીષ સમર્થક, કમલેશ ઘડિયા, જયેન્દ્ર કણજારિયા, હિમાંશુ પુરોહિત, રાજેશ ઓઝા અને હોમગાર્ડ્સ ભાઈઓ અને બહેનો હાજર રહ્યા હતા.
ભાયાવદર રેલવે સ્ટેશનના ગરનાળામાં બારે માસ રહેતા ગટરના ગંધાતા પાણીથી લોકો પરેશાન. પહેલું સુખ તે જાતે નર્યા કહેવતમાં જો માણસનું આરોગ્ય સારું હોય તો વાંધો નથી આવતો, પરંતુ જો કોઈને કોઈ કારણસર સ્વાસ્થ્ય કથળેલું હોય તો લાચાર બની જાય છે.
સરકાર લોકોની સુખાકારી માટે દરેક ગ્રામ પંચાયત, નગરપાલિકા અને મહાનગરપાલિકાઓને ગ્રાન્ટ તો ફાળવે છે, પરંતુ જો સુચારું આયોજન ન હોય તો લોકોના આરોગ્ય જોખમાય છે. રાજકોટ જિલ્લાનું ભાયાવદર નગરપાલિકાનો દરજ્જો ધરાવે છે અને રેલવેની લાઇન પસાર થાય છે. ત્યાં ગામમાં જવાના રસ્તા પર ટ્રેકની નીચે આવેલ ગરનાળામાં ખોડિયાર નગર તરફ જવાના કાચા માર્ગની બાજુએ છેલ્લા કેટલાક સમયથી અહીંથી પસાર થતી ગંધાતા પાણીના નિકાલ માટેની ગટર લાઇન તૂટેલ હોવાથી પાણીનો નિકાલ થતો ન હોવાથી વાહન ચાલકો, રાહદારીઓ અને આજુબાજુના રહેવાસીઓ ત્રાહિમામ પોકારી ઉઠે છે. ગંભીર રોગચાળો થવાની પૂરેપૂરી શક્યતા રહેલી હોય સ્થાનિક સત્તાધીશો આ મુદ્દાને ગંભીરતાથી લઈને કાયમી ધોરણે સમસ્યા હલ કરે એવી માંગ ઉઠી છે. રાજકોટ જિલ્લા કલેક્ટરે આ સ્થળની જાત તપાસ કરવાની જરૂર છે તો ખબર પડે કે સ્થાનિક સત્તાધીશો કેટલા બેદરકાર અને ફરજ પ્રત્યે ઉદાસીન છે. સમી ખાતે મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. પાટણ જિલ્લાના સમી ખાતે સમી રાધનપુર હાઈવે પર દુનાવાડિયા ગજ્જર સુથાર સમસ્ત પરિવાર દ્વારા રાજરાજેશ્વરી ચામુંડા માતાજી, બુટ ભવાની તથા ખોડિયાર માતાજીની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. દુનાવાડિયા ગજ્જર સુથાર સમસ્ત પરિવાર દ્વારા ભવ્ય મંદિર બનાવી ત્રિદિવસીય ઉજવણીના ભાગરૂપે ભજન, ભોજન, યજ્ઞ, શોભાયાત્રા સહિત વિવિધ કાર્યક્રમો કરવામાં આવ્યા. પાટણના સમી ખાતે મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો, જેમાં ખૂબ મોટી સંખ્યામાં સાધુ સંતો, શ્રદ્ધાળુઓ સહિત કાર્યકરો, અગ્રણીઓ અને ગજ્જર સુથાર સમાજના લોકો હાજર રહ્યા. પ્રથમ દિવસે પ્રાયશ્ચિત વિધિ, રાસ ગરબાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, તો બીજા દિવસે પંચાંગ કર્મ, ગ્રહ હોમ હવન અને નગરયાત્રા સ્થપન સાથે સાંજે ભવ્ય લોક ડાયરાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખ્યાતનામ કલાકારોની ઉપસ્થિતિમાં લોક ડાયરો યોજાયો હતો. મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના ત્રીજા દિવસે હોમ, હવન, પૂજન, મહાઆરતી સાથે માતાજીની મૂર્તિઓની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. સાથે જ યજ્ઞ પૂર્ણાહુતિ સાથે ભોજન પ્રસાદનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું.
ડીસા શહેરમાં કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરનો ભવ્ય રોડ શો યોજાયો. હવાઈ પિલર મેદાનથી શહેરના રાજમાર્ગો પર કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરનો રોડ શો શરૂ થયો. રોડ શોમાં મોટી સંખ્યામાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના હોદ્દેદાર સહિત કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં રહ્યા ઉપસ્થિત. બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલહાર અર્પણ કરી રોડ શોનો પ્રારંભ થયો. ડીસા પોલીસે કડક બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો.
ડીસા શહેરમાં કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરનો ભવ્ય રોડ શો યોજાયો. બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલહાર અર્પણ કરી ગેનીબેન ઠાકોરે જાહેર રાજમાર્ગો પર લોકોનું અભિવાદન ઝીલ્યું. બનાસકાંઠા લોકસભા ચૂંટણીમાં કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર ફરી આજે આક્રમક અંદાજમાં જોવા મળ્યા હતા. ડીસામાં યોજાયેલ રોડ શો દરમિયાન બજાર વચ્ચે તેમણે શૈક્ષણિક સંસ્થાઓને બાનમાં લઈ બહેન દીકરીઓને હેરાન કરતા અસામાજિક તત્વોને ખુલ્લી ચેલેન્જ આપી હતી. સાથે સાથે ગેનીબેન ઠાકોરે જાહેર સભાને સંબોધન કરતા જણાવ્યું હતું કે જનતા આશીર્વાદ આપશે અને હું જીતીશ તો સૌથી પહેલો મુદ્દો ગૌ હત્યા પર પ્રતિબંધ મૂકવાનો હશે. ગુજરાતમાં ત્રીજા તબક્કાનું મતદાન 7 મેના રોજ યોજાવાનું છે, જેને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે કોંગ્રેસ અને ભાજપ બંને પક્ષ દ્વારા પ્રચાર કાર્ય જોરશોરથી શરૂ કરી દેવામાં આવ્યું છે. ભાજપ દ્વારા 1 મેના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની બનાસકાંઠામાં જાહેર સભા યોજાશે. જોકે કોંગ્રેસમાંથી હજુ પણ કોઈ સ્ટાર પ્રચારકની બનાસકાંઠામાં જાહેર સભા જાહેર થઈ નથી, ત્યારે કોંગ્રેસના ઉમેદવાર સ્વર્ગસ્થ વડે પ્રચાર કાર્યની દોર સંભાળી રહ્યા છે. ત્યારે આજે ડીસા શહેરમાં કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરનો રોડ શો યોજાયો હતો. ડીસાના હવાઈ પિલરથી રોડ શોની શરૂઆત થઈ હતી. દીપક હોટલ ચાર રસ્તા આગળથી ગેનીબેન ઠાકોરે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલહાર કરી ખુલ્લી જીપમાં કોંગ્રેસના આગેવાનો સાથે નીકળતા મોટી સંખ્યામાં બાઇકો અને ગાડીઓનો કાફલો રોડ શોમાં જોડાતા સમગ્ર શહેરમાં ચૂંટણીનો અલગ અલગ પ્રકારનો માહોલ ઊભો થયો હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. રોડ શો ગાંધીજી પ્રતિમા પાસે પહોંચતા ભગવતી શોરૂમના માલિક અમૃતભાઈ માળી સહિત વેપારીઓ દ્વારા ગેનીબેન ઠાકોરને ફુલહાર પહેરાવી સાથે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. રોડ શો દરમિયાન રીસાલા બજાર વચ્ચે ગેનીબેન ઠાકોરે જાહેરમાં અસામાજિક તત્વોને ચેલેન્જ આપતા જણાવ્યું હતું કે ઘણી બધી શૈક્ષણિક સંસ્થાઓની અસામાજિક તત્વોને લઈને બેન દીકરીઓને હેરાન કરવામાં પ્રયત્નો કરે છે. આવા તત્વોને ગેનીબેન ઠાકોરની બજાર વચ્ચે ચેલેન્જ કરી હતી. મહેરબાની કરજો, કુદરતના ઘરે દેર છે, અંધેર નથી. તેમણે પણ પહોંચી વળવા માટે કોઈને કોઈ સક્ષમ છે. એ વાતને ધ્યાનમાં રાખી હું તમામને ખાતરી આપું છું કે બેન દીકરીની સુરક્ષાની વાતો આવે એમાં ગેનીબેન ઠાકોરે ભૂતકાળમાં ક્યારેય પીછેહટ કરી નથી અને ભવિષ્યમાં પણ ક્યારેય પીછેહટ કરશે નહીં, તે વાતની લોકસભાના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે ખાતરી આપી હતી. જ્યારે આજે યોજાયેલ રોડ શોમાં કોંગ્રેસના હોદ્દેદારો, કાર્યકર્તાઓ સહિત આમ આદમી પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
મારા પોતાના કેટલાક મુદ્દા રહ્યા છે કે આપના આશીર્વાદથી બનાસકાંઠાની જનતા મને આશીર્વાદ આપશે તો સૌથી કેન્દ્રમાં ગૌ વંશ અને ગૌ હત્યા ઉપર પ્રતિબંધ આવે એ મારો સૌથી પહેલો મુદ્દો છે. યુવાનોની રોજગારી માટેની વાત હોય, congress party એના મેનિફેસ્ટોમાં લીધું છે કે કોઈ પણ યુવાનને જ્યારે એને નોકરી આપવામાં આવે ત્યારે વર્ષમાં એમ.
સિદ્ધપુર ગોકુલ યુનિવર્સિટીમાં ભાજપા સમર્પિત વિશ્વકર્મા સંમેલન યોજાયું. દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીજીના સુશાસન મંત્રને અને વિશ્વકર્મા યોજનાને આવકારવા સિદ્ધપુર ગોકુલ યુનિવર્સિટી ખાતે માન્ય કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂત સાહેબની વિશેષ ઉપસ્થિતિમાં વિશ્વકર્મા સંમેલન યોજાયું. આ પ્રસંગે કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂતે જણાવ્યું કે કેન્દ્રની અને રાજ્યની ભાજપ સરકારે વિશ્વકર્મા સમાજ માટે નોંધપાત્ર યોજનાઓ મૂકેલી છે અને તેનો લાભ આપણે લઈ રહ્યા છીએ. હવે સમય મોદી સાહેબના હાથ મજબૂત કરવાનો આવ્યો છે, ત્યારે આપણે એમના સાથે રહી ભાજપને મજબૂત કરીશું. આ સંમેલનમાં જયેશભાઈ પંડ્યા, વિક્રમસિંહ ઠાકોર, શંભુભાઈ દેસાઈ, જસુભાઈ પટેલ, મનીષભાઈ આચાર્ય, વિનુભાઈ પ્રજાપતિ, રમેશભાઈ મોરપા, હેતલબેન પંચાલ, વર્ષાબેન બ્રહ્મભટ્ટ, મહેશભાઈ પંચાલ, પોપટભાઈ પંચાલ, પ્રવીણભાઈ પંચાલ, જયંતિભાઈ મેવાડ, ગોવિંદભાઈ દરજી, રસિકભાઈ પંચાલ, નટુભાઈ નાઈ, ભરતભાઈ મોદી અને વિશ્વકર્મા સમાજના સૌ આગેવાનો, ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા. વિશ્વકર્મા વંશજોએ ભારતીય જનતા પાર્ટી પાટણ લોકસભાના ઉમેદવાર ભરતસિંહજી ડાભીને સમર્થન આપી જંગી મતોથી વિજયી બનાવવાનો સંકલ્પ કર્યો. રિપોર્ટર વિરમસિંહ વાઘેલા, પાટણ.
કરવામાં આવી વિશ્વ સમાજ સાથે શું સંદેશ આપવામાં આવ્યો?
ખાસ કરીને ભારતીય જનતા પાર્ટી અને આદરણીય અમારા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે નાના નાના સમાજો છે એનું ઉદ્ધાન કેવી રીતે થાય, એ લોકો કેવી રીતે આગળ વધે એ પ્રકારની વ્યવસ્થા કરતા હોય છે. હમણાં જ કેન્દ્ર સરકારે વિશ્વકર્મા યોજના પણ જાહેર કરી હતી અને અનેક પ્રકારના લોકો જ્યારે બધા આવા સામૂહિક રીતે જોડાય એ બાબતના માર્ગદર્શન પણ પ્રાપ્ત થતું હોય છે અને એની સાથે સાથે સમાજના લોકો આવતા હોય છે. આજે વિશ્વકર્મા યોજનામાં ઘણા બધા લાભાર્થી ભાઈઓએ પણ આ યોજનાને બહુ બિરદાવી છે, અભિનંદન આપ્યું છે અને એની સાથે સાથે એમ કીધું છે કે એક અદ્ભુત પ્રકારની યોજના જે 6 દિવસ તાલીમ મળે, તાલીમ લે અને 500 રૂપિયા પ્રાપ્ત થાય છે, એટલે સ્વાભાવિક દ્રષ્ટિએ 3000 રૂપિયા એને મળે અને તાલીમ પ્રાપ્ત કરે છે. એ 6 દિવસની તાલીમમાં શીખે અને 15,000 રૂપિયાની કીટ મળે છે. એટલે બેરોજગાર જે લોકો છે અથવા પછી સામાજિક દ્રષ્ટિએ જોડાયેલા લોકો આમાં જોડાઈને એને કીટ પ્રાપ્ત થાય છે. એની વ્યવસ્થા સરસ થઈ જાય તો એને 1 લાખ રૂપિયા લોન પણ પ્રાપ્ત થાય છે. આ પ્રકારની વ્યવસ્થા કેન્દ્ર સરકારે કરી છે. મને ઘણા બધા લોકો મિત્રો મળ્યા, એ બધાએ કીધું કે અમે બધા સાહેબ લાભ લીધો છે અને ભારતીય જનતા પાર્ટીનો જે મેસેજ છે, આવનાર સમયમાં નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે 400 પાર કરીને જે પ્રકારે 10 વર્ષનો ભારતનો વિકાસ કર્યો છે એ પ્રકારના 5 વર્ષ વધુ વિકાસ થાય, ત્રીજી ફેર નરેન્દ્રભાઈ મોદી સાહેબ આ દેશના વડાપ્રધાન બને એ બાબતનો લોકોને મેસેજ આપ્યો છે અને લોકોએ એમ કીધું છે કે અમે બધા તમારી સાથે છીએ. ખરેખર હું એમને દિલથી અભિનંદન આપું છું.